નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વરસાદને લઈને ખતરનાક આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ વીસ જિલ્લામાં પચાસ કિલોમીટરની ગતિએ પવન ફૂંકાઈ શકે છે. પવનની સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ આવી શકે છે. હાલ ચોમાસું કર્ણાટક અને મહારાષ્ટ્રના કેટલાક ભાગો સુધી પહોંચી ચૂક્યું છે. મહારાષ્ટ્રમાં મોન્સૂન પહોંચ્યું તે સાથે જ દક્ષિણ ગુજરાતમાં વરસાદની ગણતરીઓ મંડાવા લાગી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ થોડા દિવસ અગાઉ અરબ સાગરની અંદર એક સિસ્ટમ સક્રિય હતી, જેના પરિણામે કેરળ, કર્ણાટક, ગોવા, કોંકણ અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે. હાલ અરબ સાગરમાં બીજી કોઈ નવી સિસ્ટમ નથી બની રહી. આથી આગામી એકાદ દિવસમાં અત્યારે જે સિસ્ટમ છે તે નિષ્ક્રિય થઈ જવાની ચોમાસું પણ નિષ્ક્રિય થઈ જશે, જેના પરિણામે ગુજરાતમાં ચોમાસાનું આગમન પણ થોડું મોડું થશે. મહારાષ્ટ્રમાં ચોમાસું નિષ્ક્રિય થવાથી મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે ગુજરાતમાં ચોમાસું આવતા હજુ સુધી ઘણી વાર લાગશે. એટલે કે અગાઉ દસ જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસાનું આગમન થશે તેવું કહેવાતું હતું, પરંતુ હવે આપણે પંદર જૂનની આસપાસ આશા રાખી શકીએ છીએ.